આજે 14મી મે 2025 બુધવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. ધીરજ સમ નહીં ધન રે સંતો, ધીરજ સમ નહીં ધન. આગે સીતા કુંતા ને દ્રૌપદી, ધારી ધીરજ અતિ મન. નિષ્કુળાનંદના નાથને કર્યા સંપૂર્ણ એણે પ્રસન્ન રે સંતો, ધીરજ સમ નહીં ધન. આધ્યાત્મિક માર્ગમાં જેણે જેણે ધીરજ ધારી છે અને ભગવાને કરેલી કપરામ કપરી કસોટીમાંથી પાર થયા છે, એવા સંતોને ભક્તોને આપણે આટલા વર્ષો પછી પણ યાદ કરીએ છીએ. 5000 વર્ષ પહેલાં પાંડવોની માતા કુંતાજીએ જે ધૈર્ય ધારણ કર્યું એનું નિરૂપણ, એનું વર્ણન, એનો ઉલ્લેખ વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી આ પદની છેલ્લી પંક્તિમાં કરી રહ્યા છે. 21 લાખ વર્ષ પહેલા ભગવાન રામે કરેલી કપરામ કપરી કસોટીમાંથી સીતાજી પાર પડ્યા. ધીરજનો ત્યાગ ન કર્યો, પોતાના પાતિવ્રત્ય ધર્મનો ત્યાગ ન કર્યો. ભગવાન રામને વિશે પોતાના પતિદેવ છે અને ભગવાન છે એ નિષ્ઠાનો ત્યાગ ન કર્યો અને એક ક્ષણના માટે પણ ભગવાન રામનો કે ધોબીને ધોબણનો અભાવ અવગુણ આવવા દીધો નથી. એટલા માટે સીતા મૈયાને આપણે આજે યાદ કરીએ છીએ. ભગવાન જેવા ભગવાન અક્ષરધામના અધિપતિ સહજાનંદ સ્વામી મહારાજ પોતે સંતો અને હરિભક્તોની ભર સભાની અંદર સીતાજીને યાદ કરે અને એના માટે એવું પ્રમાણપત્ર સંતો હરિભક્તોની વચ્ચે મૂકે કે બ્રહ્માંડોની અંદર સીતા, કુંતાજી અને દ્રૌપદી જેવી કોઈ સ્ત્રી નહીં, સ્ત્રી માત્રમાં સ્ત્રી નહીં. આવા શબ્દો પ્રયોગ કર્યો એટલા માટે આપણને ખ્યાલ આવે કે શા માટે મહારાજે યાદ કર્યા, શા માટે સંતો, ભક્તો, કવિઓ, કથાકારોએ યાદ કર્યા કે ધીરજધારી. નિષ્કુળાનંદ સ્વામી પૂર્વના ભક્તોના નામનો ઉલ્લેખ કરીને આપણને એમ કહેવા માગે છે કે ભલે તમે પ્રગટના ઉપાસક હો, ભલે તમે પ્રગટમાં પ્રીતિ અને આત્મબુદ્ધિ કરી હોય, તો પણ એ પ્રીતિ અને આત્મબુદ્ધિને અતિશય દ્રઢ બનાવવા માટે, પરિશુદ્ધ અને પરમ પવિત્ર બનાવવા માટે પૂર્વે થયેલા સંતો અને ભક્તોના આખ્યાનો વાંચો, સાંભળો, વિચારો, મનન ચિંતન કરો કે એ ભક્તો અને એ સંતોએ પોતાના જીવનની અંદર એવી કઈ આધ્યાત્મિક સાધના કરી, એવી કઈ સમજણ કેળવી કે આજે વર્ષો પછી પણ આપણે એને યાદ કરીએ છીએ. શબરીબાઈએ ધીરજ રાખી કે ના રાખી? ઘણા ઘણા વર્ષો સુધી ધીરજ રાખી. એના ગુરુ માતંગ ઋષિએ કહેલું, બેટા શબરી, તે અમારી બહુ સેવા કરી છે, મારા તને આશીર્વાદ છે, એક દિવસ રામ તારે ત્યાં દોડતો દોડતો તારી કુટિયામાં આવશે, પધરામણી કરશે. અને આપણે પ્રસંગ સાંભળીએ છીએ, જાણીએ છીએ. લંકાનો રાજા રાવણ સીતાજીનું હરણ કરીને ચાલ્યો ગયો અને રામચંદ્રજી ભગવાન આકુળ વ્યાકુળ થતા, આક્રંદ કરતા કરતા એ જંગલની અંદર કદમ માંડતા માંડતા પોતાના અર્ધાંગીની ધર્મ પત્નીની સીતાજીની શોધમાં નીકળ્યા છે. ચોધાર આંસુએ રડે છે. જેવી રીતે ભક્ત ભગવાનનો વિરહ કે વિયોગ સહન નથી કરી શકતા, એવી રીતે ભગવાન પણ પોતાના ભક્તનો વિરહ વિયોગ સહન નથી કરી શકતા.
મારી સીતા જોઈ, મારી સીતા જોઈ. મનુષ્ય લીલા છે. વૃક્ષને, વેલીને, લતાને, પશુને, પંખીને પૂછે કે મારી અર્ધાંગીની, મારી પ્રિય સીતાને તમે જોઈ? આ દ્રશ્યની અંદર, આ લીલાની અંદર રામચંદ્રજી ભગવાનને કોણ યાદ આવ્યું? શબરીબાઈ યાદ આવ્યા. અને શબરીબાઈ તો યાદ આવ્યા, પરંતુ માતંગ મુનિના વચનો યાદ આવ્યા. માતંગ મુનિ એટલે કે મહાન જ્ઞાની, તપસ્વી અને પરમ પવિત્ર સંત છે. ભારતની સંસ્કૃતિ અને આધ્યાત્મિકતાના જ્યોતિર્ધર છે. રામચંદ્રજી ભગવાને વિચાર કર્યો કે આવા સંત મહાપુરુષ જે મારા હૃદય સમાન છે, એ સંતે એક ભીલ કન્યાને આશીર્વાદ આપ્યા છે કે બેટા, એક દિવસ તારે ત્યાં રામ આવશે. આજે ભલે હું મારી અર્ધાંગીની ધર્મપત્ની સીતાજીની શોધમાં નીકળ્યો હોઉં, પરંતુ મારે મારા સાધુનું વચન અને આશીર્વાદને સાર્થક કરવા માટે શબરીબાઈને ત્યાં જવું જ જોઈએ. અને આજે જો હું શબરીને ત્યાં નહીં જાઉં, એની કુટિયામાં પગલાં નહીં કરું, તો દુનિયાની અંદર સાચા સંતના વચન અને આશીર્વાદની મહત્તા ઘટી જશે. મનુષ્ય ચરિત્ર કરતા હતા, આક્રંદ કરતા હતા, રડતા હતા, આંખમાંથી આંસુની ધારા ચાલી જતી હતી. એ મનુષ્ય લીલા ઉપર રામચંદ્રજી ભગવાને પડદો પાડી દીધો. એમને જે દિશામાં જવાનું હતું એ દિશા બદલી અને જે દિશાની અંદર પંપા સરોવરના કાંઠે શબરીબાઈની કુટિયા છે તે તરફ ભગવાને પગ માંડ્યા. રામ શબરીને ત્યાં પધાર્યા. એનું એક કારણ કે ગુરુજીના આશીર્વાદ હતા એટલા માટે આવ્યા. અને બીજું અતિ અગત્યનું કારણ, વહેલી સવારના વહેલા ઉઠીને શબરીબાઈ પોતે ભગવાન રામનું રટણ અને સ્મરણ કરતા કરતા, ચિંતન કરતા કરતા મોં સોજણું થાય એવા સમયની અંદર જંગલની અંદર જ્યાં જ્યાં બોરડી હતી ત્યાં આગળ બોર લેવા માટે નીકળી પડતા. એની કુટિયામાં પલંગ નહીં, દીવો નહીં, અગરબત્તી નહીં, સોફા સેટ નહીં, ચાદર નહીં, ઓશિકા નહીં, ગાદલા નહીં, એની પાસે વાસણ પણ નહીં.
એક પાંદડામાંથી બનાવેલા મોટા પડિયાની અંદર શબરીબાઈ પોતે ભગવાન રામના નામનું રટણ કરતા કરતા બોર વીણીને એમાં ભરે, કુટિયામાં લાવીને મનમાં મનમાં વિચાર કરે કે મારા ગુરુદેવ માતંગ ઋષિ બહુ પરમ પવિત્ર અને સત્યવાદી ને સાચા સંત છે, એ ક્યારેય પણ કોઈને પણ ખોટા આશીર્વાદ ન આપે. એમણે મને આશીર્વાદ આપેલા છે કે એક દિવસ બેટા તારે ત્યાં રામ આવશે, આજે રામ આવવા જ જોઈએ. આ શ્રદ્ધા સાથે, આ ધીરજ સાથે કુટિયાની સામેનો જે રસ્તો હતો એના તરફ મીટ માંડી સવારથી સાંજ સુધી ધીરજ રાખીને હમણાં આવશે, હમણાં આવશે, હમણાં આવશે. એક દિવસ નહીં, એક અઠવાડિયું પણ નહીં, એક મહિનો પણ નહીં, વર્ષોના વર્ષો સુધી શબરીબાઈએ પોતાના ગુરુના વચનમાં વિશ્વાસ રાખીને, શ્રદ્ધા રાખીને, ધીરજ રાખીને રામની પ્રતીક્ષા કરી છે. અને કહેવાય છે કે રામની પ્રતીક્ષા કરવામાં શબરીબાઈએ પોતાના આંખનું નૂર પણ ગુમાવ્યું, વૃદ્ધત્વ આવી ગયું, આંખે દેખાતું ઓછું થયું અને રામચંદ્રજી ભગવાન પધાર્યા છે. શા માટે પધાર્યા? શબરીબાઈ ભક્ત તો હતી, શબરીબાઈના હૈયામાં પ્રેમ તો હતો, શબરીબાઈને પોતાના ગુરુના વચનમાં વિશ્વાસ તો હતો, પરંતુ ભગવાન રામે આ બધા ગુણોની સાથે સાથે એક અતિ અગત્યનો ગુણ એ જોયો કે આ શબરીબાઈએ મારા પગલાં પોતાની કુટિયામાં કરાવવા માટે એને બોર જમાડવા માટે આટલા વર્ષો સુધી ધીરજ ધારી. આ ગુણ એમનામાં હતો. ધીરજ સમ નહીં ધન રે સંતો, ધીરજ સમ નહીં ધન, એ તો વાઢે વિપત્તિના વન રે સંતો, ધીરજ સમ નહીં ધન. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.